ભુજમાં ભુજ જીતો લેડીઝ વિંગ દ્વારા the premium lifestyle એક્ઝિબિશનનું આયોજન ભુજની આરટીઓ સાઇટ પાસે આવેલી વીબીસી વાડી ખાતે કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં મહિલાઓ પણ પુરુષો કરતાં કોઈ પણ ક્ષેત્રમાં પાછળ રહી નથી, ત્યારે અનેક મહિલાઓ ઘર બેઠા દુકાન ચલાવીને અથવા તો અન્ય રીતે અનેક વ્યવસાય કરતી હોય છે, પરંતુ મહિલાઓને પૂરતું નેટવર્કિંગ, ગ્રાહકો અને માર્કેટિંગ મળતું ન હોવાથી તેઓ વસ્તુઓનું વેચાણ કરી શકતા નથી. આ બાબતને ધ્યાને રાખીને ભુજના આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ પાંત્રીસથી પણ વધારે જેટલા સ્ટોલ મહિલાઓ દ્વારા રાખવામાં આવ્યા છે. ભુજ ખાતે યોજાયેલા આ એક્ઝિબિશનમાં મહિલાઓ દ્વારા ડિઝાઇનર આઉટફિટ, જ્વેલરીની સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડ, આર્ટિસ્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલી વસ્તુઓના સ્ટોલનો સમાવેશ થાય છે. આ અંગે chanchal news સાથે ભુજ જીતો લેડીઝ વિંગમાં ચેરમેન રેશમાબેન ઝવેરીએ વાત કરી હતી.
મારું નામ રેશમા ઝવેરી અને ભુજ જીતો લેડીઝ વિંગની હું ચેરપર્સન છું અને મારી સાથે અત્યારે મારી આખી ટીમ છે. આપ અત્યારે જે સ્થળે ઊભા છો એ વીબીસીનો એસી હોલ છે, જ્યાં અમે ઉડાન the premium lifestyle exhibition અમે આયોજન કરેલું છે. આ આયોજનનો હેતુ એ છે કે બહેનો ઘરેથી કે બહારેથી કે દુકાનથી કે કોઈને કોઈ વ્યવસાય કરતી હોય છે, પણ એને જોઈએ એટલું નેટવર્કિંગ યા તો એને કસ્ટમર યા તો માર્કેટિંગ નથી મળતા હોતા. તો અમારો પ્રયાસ એ છે કે કેમ એમને વધારે લોકોની સાથે કનેક્ટ કરવામાં આવે, એમના બિઝનેસને થોડો આગળ લઈ જવામાં આવે અને આ હેતુથી જ આ એક્ઝિબિશનનું અમે લોકોએ આયોજન કર્યું છે. અહીં કુલ આપણે પાંત્રીસથી વધુ સ્ટોલ આનું આયોજન અમે લોકોએ કરેલું છે અને સામાન્ય રીતે તમે લોકો જે બીજા એક્ઝિબિશનમાં જોતા હો છો એ પ્રમાણે ડિઝાઇનર આઉટફિટ્સ અને જ્વેલરી તો છે જ, પણ એના ઉપરાંત અવનવા સ્ટોલ એવા છે કે કોઈ બેન નર્સરી ચલાવે છે, અમે એમને બી અહીં સ્ટોલ આપ્યો છે, તમે આવો, તમારી એડવર્ટાઇઝ કરો, લોકોને ખબર પડે કે આપણે આટલી સરસ સ્કૂલ ચલાવી રહ્યા છે. એવી જ રીતના મ્યુચ્યુઅલ ફંડનું કરે છે. એવી રીતના અમારી સાથે આર્ટિસ્ટ પણ જોડાયેલા છે જે પેઇન્ટિંગનું કામ કરે છે, તો એ એના આર્ટને પ્રોફેશનલ લેવલ પર લઈ જવા માંગે છે, તો કેવી રીતના લઈ જશે, તો અમે એમને લોકો સાથે કનેક્ટ કરાવી દઈએ છીએ. આવી રીતના અલગ અલગ, એ નહીં કે તમારી પાસે કંઈક પ્રોડક્ટ હોય તો જ તમે આવી શકો છો, તમે સર્વિસ બેઝ પણ કામ કરો છો તો પણ તમે અમારા એક્ઝિબિશનનો ભાગ બની શકો છો, તમારી એડવર્ટાઇઝ થઈ શકે છે અને લોકો સાથે તમે કનેક્ટ થઈ શકો છો. તમે જોયું હશે કે અમારા સ્પોન્સર્સના બારે લાગેલા છે, તો અમે ફક્ત એમનું બેનર લગાવીને સંતોષ નથી માન્યો, પણ એક નવી સ્કીમ અમે આપેલી છે જે કદાચ મને લાગે છે એક્ઝિબિશનમાં આજ સુધી પહેલાં કોઈ મહિલાઓએ આપેલી નહીં હોય, and that is gift voucher. એ દરેકના ગિફ્ટ વાઉચર અમે અહીં મુલાકાત લેનાર દરેકને આપશું, તો એ જે વ્યક્તિઓ છે એ ફરી પાછા એમની દુકાને પહોંચશે જ, ખાલી બેનર વાંચીને ચાલ્યા નહીં જાય, પણ એમના સુધી એ પહોંચશે. એટલે આ સ્પોન્સરોને ફાયદો થયો અને જ્યારે તમને ગિફ્ટ વાઉચર મળી રહ્યા છે તો નેચરલી અમારા મુલાકાતીઓમાં વધારો થશે, તો એનો ફાયદો ક્યાંક ને ક્યાંક સ્ટોલ ધારકોને મળશે જ. અઢાર અને ઓગણીસ સવારના દસ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી બે દિવસનું આયોજન છે.
આજે ભુજ જીતો ચેપ્ટરની લેડીઝ વિંગ દ્વારા વિવિધ પ્રોડક્ટ માટેનું એક્ઝિબિશન કમ સેલનું આયોજન થયેલું છે. વીબીસી વાડીની અંદર ઉપરના એસી હોલમાં છત્રીસ જેટલા સ્ટોલ, વિવિધ પ્રકારની પ્રોડક્ટ, હેન્ડમેડ અને કચ્છી કચ્છી પ્રિન્ટને કચ્છી હેન્ડવર્ક, આવી વિવિધ પ્રકારની પ્રોડક્ટો જે અહીંના બહેનોએ વિશેષ કરીને અને કેટલાક અહીંના યુનિટોએ જે ઉત્પાદન કર્યું છે, એ ઉત્પાદન લોકલ ફોર વોકલ, પ્રધાનમંત્રી શ્રી આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ જે મંત્ર આપ્યો છે એ મંત્રને સાર્થક કરવા માટે આ પ્રકારના એક્ઝિબિશન કમ સેલનું આયોજન કર્યું છે. એમાં છત્રીસ જેટલા સ્ટોલ લોકોએ અહીં બુક કરાવ્યા છે. ખૂબ સારી પ્રોડક્ટ, અમે આજે અહીં મુલાકાત લીધી અને ઓપનિંગ કર્યું. ખૂબ સારી પ્રોડક્ટ, લોકોને ઉપયોગી થાય એ પ્રકારની પ્રોડક્ટ, વ્યાજબી દામમાં મળે એ પ્રકારની પ્રોડક્ટનું વેચાણ અને પ્રદર્શન અહીંથી થવાનું છે. અમારો હેતુ છે કે જીતો એ ઇન્ટરનેશનલ સંસ્થા છે, સમગ્ર દેશની અંદર ફેલાયેલી સંસ્થા છે, એટલે જીતોના માધ્યમથી કચ્છની અને કચ્છના આ ઉત્પાદકોની પ્રોડક્ટ સમગ્ર દેશ સુધી પહોંચે એ પ્રકારનો પણ અમારો પ્રયાસ રહેશે. હું આપના માધ્યમથી ભુજ શહેરના નાગરિકોને જણાવવા માગું છું કે આ સ્ટોલની બે દિવસ દરમિયાન જે ચાલવાનો છે એની અવશ્ય મુલાકાત લે અને વિશેષ કરીને અમારી લેડીઝ વિંગના ચેરપર્સન રેશમાબેન ઝવેરી અને એમની ટીમે એક સારી વ્યવસ્થા આપી છે કે અહીંયા જે લોકો વિઝિટ માટે આવશે એ તમામને એક ડિસ્કાઉન્ટ કૂપન આપવાનું છે. કદાચ આ પ્રકારની વ્યવસ્થા એ પહેલી વખત કોઈ એક્ઝિબિશનની અંદર થશે. હું સમજ્યો છું ત્યાં સુધી ચારસો પાંચસો રૂપિયાની વેલ્યુના દરેકને એ અહીંયા આવનાર એક એક વિઝિટર્સને ડિસ્કાઉન્ટ કૂપન મળવાના છે, એટલે એ અહીંથી પ્રોડક્ટ્સ અને ખરીદીનો લાભ પણ ઉઠાવી શકશે, નવી નવી પ્રોડક્ટને સમજી પણ શકશે અને સાથે સાથે કૂપન લઈ જઈ અને ડિસ્કાઉન્ટનો બેનિફિટ પણ ત્યાર પછી પણ લઈ શકશે. જીતોએ ઓલરેડી આ પ્રકારના એક્ઝિબિશનોના માધ્યમથી એમાંથી અમે કેટલાક સ્ટોલ, કેટલીક પ્રોડક્ટ સિલેક્ટ કરીને એ લોકોને કાયમી માર્કેટિંગ મળી રહે, કાયમી એનું ઉત્પાદન છે એ વેચાણ માટેની એને અનુકૂળતા થાય એ પ્રકારની વ્યવસ્થા અંગે પણ જીતો આગળ પ્લાનિંગ કરી રહ્યું છે અને એટલે અમને વિશ્વાસ છે કે આમાંથી અમને કેટલાક પ્રોડક્ટ એવા પણ મળશે કે જેને અમે કાયમી પ્રમોટ કરવા માટેની વ્યવસ્થા કરી શકશું.